જય શ્રી કૃષ્ણ, જય ગૌમાતા મિત્રો. અ, ગૌ સેવા ગ્રુપ પાલનપુર દ્વારા અ, જે પાલનપુર સિટી અને અલગ અલગ વિસ્તારમાં જે પણ ગૌમાતાઓ ફરે છે, એ ગૌમાતાઓને ઉનાળાની કાળઝાળ ગરમીમાં આમ તેમ ક્યાંય ભોજન માટે રખડવું ન પડે એ માટે ગૌ સેવા હેલ્પલાઇન પાલનપુર અને ગૌ સેવા ગ્રુપ પાલનપુરના મિત્રો દ્વારા એક અ, અલૌકિક અને દિવ્ય કાર્ય કરવામાં આવી રહ્યું છે. આ જે ગૌમાતાઓ ફરે છે એમને નેવું દિવસ સુધી લીલો ઘાસચારો આપી, દરરોજની બે ગાડી લીલો ઘાસચારો આપી અને અલગ અલગ વિસ્તારમાં આ ગૌમાતાઓ માટે એક ગૌ સેવાનું ઉત્તમ કાર્ય કરવામાં આવે છે. માટે આપ સૌને વિનંતી છે, જ્યાં જ્યાં આપણાથી બને એ રીતે તમામે તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણાથી બને એ રીતે એક ગૌમાતા, બે ગૌમાતા, આવી રીતે જેનાથી જેટલી પણ ગૌમાતાની સેવા થાય એ તમામે તમામ ગૌમાતાઓની સેવાનું એક ઉત્તમ કાર્ય આપ પણ કરો અને આવા અ, દરેકે દરેક ગામડે ગામડે ગૌમાતાઓની સેવાનું કાર્ય કરે એ માટે આપ સૌને વિનંતી છે. આજે અ, અમારો રૂટ હતો પાલનપુર સિટીની અંદર ત્રણથી ચાર એવી જગ્યાઓ છે જ્યાં સોથી દોઢસો એવી ગૌમાતાઓ દરરોજની એક જ સ્થળ ઉપર આવી જાય છે અને આવી રીતે પોતાનું ભોજન પ્રસાદ લે છે. તો આ તમામે તમામ મિત્રોએ દરરોજ ઉનાળાની કાળઝાળ ગરમીમાં ગાડી ખા- ખાલી કરાવવા માટે અમને તનતોડ મહેનત કરી, ઉનાળાનો પરસેવો પાડી અને એમને સેવાનો લાભ આપે છે. તમામ મિત્રોનો પણ દિલથી ખૂબ ખૂબ આભાર. સાથે જ્યાં જ્યાં આવી ગૌમાતાઓની સેવા થાય છે, જે પણ ગૌપ્રેમીઓ આવી રીતે ગૌ સેવાનું કાર્ય કરે છે અથવા ગૌમાતાની રક્ષાનું કાર્ય કરે છે, આપણાથી બને એ રીતે તન, મન અને ધનથી એ મિત્રોને સાથ સહકાર આપીએ અને સહયોગ આપીએ, જેથી કરીને આ તમામે તમામ દેશી ગૌમાતાઓ બચી શકે અને ગૌમાતાઓની સેવા આપણા હાથે થઈ શકે. જય ગૌમાતા, જય ગોપાલ.